રામ મંદિર અયોધ્યા ધામ પ્રાણ પ્રતિષ્ઠા જનજાગૃતિના ભાગરૂપે આદર્શ વિદ્યાલય દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત શ્રી આદર્શ વિદ્યા સંકુલ દ્વારા આજરોજ આદર્શ વિદ્યાલય ડીસાના આદ્ય સ્થાપક અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક સ્વર્ગસ્થ અનંત રાવજી કાળેની જન્મજયંતિ નિમિત્તે વિદ્યાલયના સ્થાપના દિવસની ઉજવણી તેમજ સ્વામી વિવેકાનંદજી જન્મજયંતિ ઉજવણી અને રામ મંદિર અયોધ્યા ધામ પ્રાણ પ્રતિષ્ઠા જનજાગૃતિના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં આદર્શ વિદ્યા સંકુલના તમામ વિભાગો દ્વારા જુદા જુદા વિષયો અને થીમ પર આધારિત ટેબલોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન કળશયાત્રા, પોથીયાત્રા, સાયકલ રેલી, માનનીય અનંત રાવજી કાળે જીવન દર્શન ટેબ્લો, સ્વામી વિવેકાનંદજી જીવન દર્શન ટેબ્લો, ભગવાન શ્રીરામ અને રામાયણ દર્શન ટેબ્લો, ભારતના દેશભક્તોના ટેબ્લો, બાળ ભક્તોનો ટેબ્લો, જય જવાન જય કિસાન જય વિજ્ઞાન tableau, N C C cadet parade, scout guide parade, student police cadet parade વગેરે મુખ્ય આકર્ષણો રહ્યા હતા. શોભાયાત્રાની જાગૃતિ માટે આગળ ચાલતી રંગલા રંગીલીની પારંપરિક કૃતિએ ડીસાના નગરજનોમાં આગવી છાપ છોડી હતી. શોભાયાત્રા દરમિયાન નગરજનોની મુશ્કેલી ન સર્જાય તેવી રીતે ટ્રાફિક વ્યવસ્થાપન અને એનએસએસના સ્વયંસેવકોએ સુંદર કામગીરી બજાવી હતી. શોભાયાત્રાની શરૂઆતમાં વિદ્યાર્થીઓને માનનીય અનંતરાવજી કાળે સ્વામી વિવેકાનંદજીના જીવન કવન તેમજ રામ મંદિર અયોધ્યાધામની પ્રતિષ્ઠા કાર્યક્રમની માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ આદર્શ વિદ્યા સંકુલથી આમંત્રિત મહેમાનો દ્વારા રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે બગીચા સર્કલ, ફુવારા સર્કલ, ગાયત્રી મંદિર, ત્રણ હનુમાન મંદિરથી પસાર થઈને નવીન આદર્શ વિદ્યા સંકુલ અંગ્રેજી માધ્યમમાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. સમાપન કાર્યક્રમમાં અંગ્રેજી માધ્યમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. શહેરના મુખ્ય માર્ગો પર આદર્શ વિદ્યા સંકુલના તમામ વિભાગોના વાલી મંડળના સભ્યો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ અને ડીસા નગરની અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ શોભાયાત્રાના વધામણા કરવામાં આવ્યા હતા. શોભાયાત્રા માટે ડીજે સાઉન્ડની વ્યવસ્થા ઉચ્ચતર માધ્યમિક વિભાગના વાલી મંડળ દ્વારા તમામ વિદ્યાર્થીઓ તેમજ મહેમાનો માટે અલ્પાહારની વ્યવસ્થા માધ્યમિક વિભાગના વાલી મંડળ દ્વારા તેમજ ટેબ્લો માટે ટ્રેક્ટરની વ્યવસ્થા જે તે વિભાગના વાલીઓ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર શોભાયાત્રા દરમિયાન સંસ્કાર મંડળના સદસ્યો, તમામ વિભાગના વાલી મંડળ, તમામ વિભાગના સ્ટાફ પરિવાર, આમંત્રિત મહેમાનો, પ્રિન્ટ અને ડિજિટલ મીડિયાના સદસ્યો તેમજ જાગૃત નગરજનોની પ્રેરક ઉપસ્થિત રહી હતી. શોભાયાત્રાના સફળ આયોજન માટે સંસ્કાર મંડળ ડીસા દ્વારા તમામ વિભાગના પ્રધાનાચાર્ય, સુપરવાઇઝર, આચાર્યગણ, બિન શૈક્ષણિક સ્ટાફ, કૃતિના માર્ગદર્શકો, શોભાયાત્રાના કન્વીનર અને વ્યવસ્થા સંચાલકો તેમજ તમામ વિભાગના વિદ્યાર્થીઓને દાતાશ્રીઓને અભિનંદન પાઠવ્યા હતા.